ગાંધીનગરમાં બનશે રાજ્યનું પહેલું સાયબર એક્સલન્સ સેન્ટર. 300 કરોડના ખર્ચે બનશે પહેલું સાયબર એક્સલન્સ સેન્ટર. રાજ્યના ગૃહ વિભાગે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નાથવા માટેનું મહત્વનું પગલું છે આ. સમગ્ર રાજ્યમાં થઈ રહેલા સાયબર ગુના પર નજર રહેશે. સેન્ટર હેઠળ કુલ 11 જેટલા વિશિષ્ટ યુનિટ કાર્યરત થશે. ગાંધીનગરમાં રાજ્યનું પહેલું સાયબર એક્સલન્સ સેન્ટર બનવાનું છે, એ પણ 300 કરોડના ખર્ચે પહેલું સાયબર એક્સલન્સ સેન્ટર બનવાનું છે. રાજ્યના ગૃહ વિભાગે મંજૂરી આપી દીધી છે. તો હવે ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નાથવા માટેનું આ મહત્વનું પગલું છે. ગાંધીનગરમાં બનશે રાજ્યનું પહેલું સાયબર એક્સલન્સ સેન્ટર. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ગાંધીનગરમાં રાજ્યનું પહેલું સાયબર એક્સલન્સ સેન્ટર બનવાનું છે, શું કહેશો?
જી ચોક્કસ, ગાંધીનગરમાં સૌથી પ્રથમ 300 કરોડના ખર્ચે રાજ્યનું પહેલું સાયબર એક્સલન્સ સેન્ટર બનવાનું છે. ગૃહ વિભાગ દ્વારા તેને સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી દેવામાં આવી છે. જે પ્રકારે રાજ્યમાં વધી રહેલા જે ડિજિટલ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને જે પ્રવૃત્તિઓ જે વધી રહી છે તેને નાથવા માટે ગુજરાત સરકાર દ્વારા એક મહત્વાકાંક્ષી પગલું લેવામાં આવ્યું છે. અને ગુજરાતમાં ગાંધીનગરમાં 300 કરોડના ખર્ચે એક આધુનિક ટેકનોલોજીથી સજ્જ સાયબર એક્સલન્સ સેન્ટરની સ્થાપના કરવા માટે ગુજરાત સરકાર જઈ રહી છે. ખાસ કરીને જોઈએ તો ગુજરાતમાં ગૃહ વિભાગ દ્વારા રાજ્યની વિધાનસભામાં પણ આ રજૂ કરવામાં આવ્યો હતો અને બજેટમાં આ યોજનાનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો, જ્યાંથી સમગ્ર ગુજરાતમાં થઈ રહેલા સાયબર ગુનાઓ પર નજર રાખવા માટે તેમજ ઝડપી તપાસ થાય તે માટે આ તંત્ર કાર્યરત રહેશે તેવી જાણકારી મળી છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગાંધીનગરમાં રાજ્યનું પહેલું સાયબર એક્સલન્સ સેન્ટર બનવાનું છે, એ પણ 300 કરોડના ખર્ચે. સાયબર એક્સલન્સ સેન્ટર રાજ્યના ગૃહ વિભાગે સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નાથવા માટેનું આ મહત્વનું પગલું છે. સમગ્ર રાજ્યમાં થઈ રહેલા સાયબર ગુના પર હવે બાજ નજર રહેશે.